મોગલમાં, મોગલમાં એટલે આદિશક્તિ, દુર્ગા, યોગમાયા અને રક્ષા શક્તિના તેજથી ભરેલી એવી મોગલમાની પૂજા તો સૌ કોઈ કરતું હોય છે મિત્રો. પણ જો પૂજામાં તમે એક વસ્તુ એડ કરો છો તો એનાથી અવનવા ફાયદા તમને થતા હોય છે અને જેના કારણે તમારે સુખમય થતું હોય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મોગલમાં વિશે જાણીશું કે એમની પૂજા કઈ રીતના કરવી અને પૂજામાં શું એડ કરવાથી આપણે સારી એવી એની ભક્તિ કરી શકીએ છીએ અને મોગલમાને જાગૃત પણ કરી શકીએ છીએ એની સાધના વિધિ કરીને. તો મિત્રો, જોઈએ આપણે આ વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ મોગલમાની પૂજા, એની સાધના વિધિ અને મોગલમાને જાગૃત કરવા માટે શું કરવું જોઈએ. તો એ પહેલાં મિત્રો, મારી એક વિનંતી છે કે જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરજો અને કોમેન્ટમાં જો મોગલમાને માનતા હોય તો જય મોગલ કરીને જરૂર લખજો મિત્રો. તો જોઈએ મિત્રો, મોગલમાં એટલે કે ધર્મ, રક્ષા, ન્યાય અને શક્તિનું પ્રતીક છે. જે આપણે મોગલમાને માનીએ છીએ એ આપણો ધર્મ છે, એ આપણી રક્ષા કરે છે, આપણને ન્યાય આપે છે અને એક શક્તિ છે કે જે આદિશક્તિ યોગમાયા એમાંથી ઉત્પન્ન થયેલી છે. તો મિત્રો, મોગલમાની પૂજા તો તમે સૌ કોઈ કરતા હોય છો, પણ એક વસ્તુ કહેવાય છે કે જો પૂજામાં તમે એનો મંત્ર જાપ કરો, આમાં કોઈ તમારે મારાની જરૂર નથી મિત્રો. તમે મંત્ર જાપ એમનામ પણ કરી શકો છો. જેમ કે હું પહેલાં તમને મોગલમાનો મંત્ર જણાવું તો હોમ હિમ મોગલ માતાએ નમઃ. આ મિત્રો મોગલમાનો બીજ મંત્ર છે. તમે જો પૂજામાં આ મંત્રનો ઉપયોગ કરો છો તો પૂજા એવી સિદ્ધ થતી હોય છે મિત્રો. અને આ મંત્રનો હું તમને અર્થ જણાવું તો હોમ હિમ, હોમ મતલબ શિવનો બીજ મંત્ર છે અને હિમ મતલબ કે દેવી દુર્ગા, યોગમાયા અને આદિશક્તિનો એક બીજ મંત્ર છે મિત્રો. અને મોગલાએ એટલે કે માતાજીનું જે શક્તિ સ્વરૂપ છે એનું આહ્વાન કરવું અને નમઃ એટલે કે સમર્પણ, આપણી ભક્તિ અને રક્ષા માટે જે આપણે પ્રાર્થના કરીએ છીએ એનો બીજ મંત્ર છે મિત્રો. તો આનો અર્થ ટૂંકમાં આપણે જોઈએ તો આ પ્રમાણે થાય છે કે હે દેવી દુર્ગા, યોગમાયા, તમે જે માતાજીના સ્વરૂપે છો, અમે તમને આહ્વાન કરીએ છીએ, અમે તમને સમર્પણ કરીએ છીએ, જે અમારી ભક્તિ અને રક્ષા માટે અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો આ પ્રમાણે એનો અર્થ થાય છે મિત્રો. અને આને પૂજામાં કઈ રીતના ઉપયોગ કરું તો દરરોજ મિત્રો આપણે મોગલમાની પૂજા કરતા હોય તો આ મંત્રને તમારે 21 વાર બોલવાનો છે, એકદમ શાંત મનથી મિત્રો. અને જો તમારી પૂજામાં આ મંત્રનો 21 વાર જાપ કરો છો તો એ પૂજા તમારી સફળ થતી હોય છે. અને ખાસ વસ્તુ ધ્યાન રાખવું કે મોગલમાને શુક્રવારે જો તમે પૂજામાં મંત્રનો ઉપયોગ કરો છો તો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. અને એને લાલ અથવા તો પીળી ચુંદરી પણ ચડાવવી જોઈએ મિત્રો, અને એ પણ શુક્રવારે. અને આનો મંત્ર જાપ હું તમને જણાવું તો આંખો બંધ કરવી, શ્વાસ સમતોલ લેવો અને ધીમા અવાજે શાંત મનથી આનો જાપ કરવો મિત્રો. અત્યારે જોઈએ તો કલયુગમાં મંત્ર જાપ એટલે કોઈ સમજતું નથી. જેમ પૂજા કરવી હોય તો દીવો કરી અગરબત્તી કરી એટલે માની પૂજા થઈ જાય. ના મિત્રો, ખરેખર એવું નથી. પૂજા કરવા માટે શાંત મન, તમારું ભક્તિભાવ એ ખૂબ જ જરૂરી છે મિત્રો. એના વિના તમારી પૂજા અધૂરી માનવામાં આવતી હોય છે. જે પ્રમાણે કલયુગ છે મિત્રો, એ પ્રમાણે આપણી ભક્તિ પણ એટલી જ જરૂરી છે. અને બીજી વાત કરું કે માતાજીનો પ્રસાદ, તો મિત્રો તમને જણાવું કે મોગલમાને લાડુ ખૂબ જ પ્રિય છે મિત્રો. પણ હા, એક વસ્તુનું ધ્યાન રાખજો કે કોઈ પણ માતાજીની જો તમે પ્રસાદ કરો છો, એટલે કે નિવેદ તમે ચડાવો છો, તો એ ઘરે બનાવેલા અતિ ઉત્તમ માનવામાં આવતા હોય છે. જેમ કે માતાજીને લાડુ તો બેસનના લાડુ સૌથી વધારે પ્રિય છે. એ પછી તમે જો ચોખાની ખીર બનાવો છો તો એ પણ વધારે સારું હોય છે. અને રક્ષા માટે કહેવામાં આવે તો રક્ષા માટે ગોળ અને ચણા. જો તમારે કોઈ સંકટ કયું હોય તો તમે માતાજીના નિવેદમાં ગોળ ચણા ચડાવી શકો છો. અને ફળમાં વાત કરું તો મોગલમાને કેરું એ અતિ ઉત્તમ માનવામાં આવે છે મિત્રો. જો તમે કેરાનો ભોગ ચડાવી અને માતાજીની પૂજા કરો તો એ ખૂબ જ ઉપયોગી માનવામાં આવતું હોય છે. તો મિત્રો આ પ્રમાણે તમે માતાજીને કરી શકો છો પૂજા, અને આ મંત્રનો ઉપયોગ કરવાથી તમારી પૂજા સફળ થતી હોય છે. અને જો તમારે નિત્યક્રિયામાં થાય તો મોગલમાં તમારા ઉપર પ્રસન્ન થતા હોય છે અને અવનવા તમારા જે કાર્યો અટકાયેલા હોય છે એ પૂરા થતા હોય છે મિત્રો. હવે બીજી વાત કરીએ મિત્રો કે મોગલમાને જાગૃત કઈ રીતના કરવી, એની સાધના કઈ રીતના કરવી, તો એ પણ હું તમને જણાવું. પણ ફરી મિત્રો મારી એક તમને વિનંતી છે કે મારા આ ચેનલ ઉપર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય મા મોગલ જરૂર લખજો મિત્રો. તો જોઈએ મિત્રો મોગલમાની સાધના વિધિ એટલે કે એને પ્રસન્ન કરવી, એને જાગૃત કઈ રીતના કરવી. અત્યારે જોઈએ તો પરંપરાગત આપણે જે માતાજીની પૂજા અર્ચના કરતા દિવસે દિવસે કલયુગમાં ભૂલતા રહ્યા છીએ, એના કારણે માતાજી ઘણીવાર આપણાથી નારાજ થઈ જતા હોય છે અને આપણું કાર્ય નથી થતું હોતું મિત્રો. તો એના માટે આપણે માતાજીને જાગૃત કરી અને એની પૂજા કરતા હોય, જેના કારણે તમે સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો મિત્રો. તો મિત્રો, મેં તમને અગાઉ જે મંત્ર આપ્યો હતો કે હોમ હિમ મોગલ માતાએ નમઃ, તો આ બીજ મંત્રથી જ આપણે એની સાધના કરી શકીએ છીએ. તો એના માટે મિત્રો આને જે મંત્ર છે એ આપણે શુક્રવારથી એની જાપ શરૂ કરવી અને 21 દિવસ સુધી સતત આની વિધિ કરવાની છે મિત્રો. તમે સવારે અથવા તો સાંજે યા તો બંને સમયે તમે નહીં ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને માતાજીના મંદિરે અથવા તો તમારા ઘરમાં કોઈ ખૂણો હોય ત્યાં સ્વચ્છ કરી અને ગંગાજળ છાંટી અને માતાજીની મૂર્તિ અથવા તો એનો ફોટો મૂકી અને એની પૂજા કરવાની હોય છે. અને એ ફોટો અથવા તો મૂર્તિ ઉપર તમારે લાલ અથવા તો પીળા કલરની ચુંદરી ઉપર રાખવાની હોય છે મિત્રો. અને આની શરૂઆત શુક્રવારથી કરવાની હોય છે. બુધવારથી પણ તમે કરી શકો છો અને શુક્રવારથી પણ તમે કરી શકો છો. અને આ જે બીજ મંત્ર આપ્યો એના 1.25 લાખ તમારે જાપ કરવાના છે અને આ જાપ તમારે રુદ્રાક્ષની માળાથી કરવાના છે મિત્રો. અને આ પ્રમાણે તમે એની સવારે અથવા તો સાંજે તમે એની નહીં ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને પૂજા કરો અને એની સાથે તમારે ગુલાબ એનો ધૂપ અને ગુગળનો ધૂપ માતાજીને કરવાનો છે અને આ મંત્રનો જાપ કરવાનો છે અને ઘીનો દીવો કરવાનો છે. પણ ખાસ મિત્રો ધ્યાન રાખજો, જ્યાં સુધી તમે મંત્ર જાપ કરો ત્યાં સુધી એ દીવો ચાલુ રાખવાનો છે મિત્રો. અને તમારે કોઈના કોઈ નિવેદ ચડાવવાનું છે, જે મેં તમને અગાઉ પૂજામાં જણાવ્યું હતું એમાંથી તમે કોઈ પણ માતાજીને ભોગ પ્રસાદી ચડાવી શકો છો. જો તમે દરરોજ પ્રસાદી ના ચડાવો તો દર શુક્રવારે તમારે પ્રસાદી ચડાવવાની રહેશે. અને મિત્રો ખાસ વસ્તુનું ધ્યાન રાખજો કે તમે માતાજીની પૂજા કરો યા તો એની સાધના કરતા હોય તો ક્યારે પણ તમારે કોઈ ગુસ્સો, શંકા, કોઈ ગાર વિવાદ કે અશુદ્ધ મનથી આ વસ્તુ કરવું નહીં મિત્રો, નહીં તો આથી તમારું અહિત પણ થતું હોય છે, જે લાભ ના ખાય અને તમારું નુકસાન થતું હોય છે મિત્રો. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. અને મોગલમાની આ પ્રમાણે જો તમે 21 દિવસની પૂજા કરો છો તો જો તમારાથી માં નારાજ થઈ હશે તો પણ એ માની જતી હોય છે અને તમને ખોરે લઈ લેતી હોય છે. અને બીજું કે ઘણીવાર એવું બને કે માતાજી તમને સપનામાં અથવા તો કોઈના કોઈ પ્રત્યક્ષ રીતે તમને દર્શન આપતા હોય છે અને તમને કંઈ ના કંઈ તમારી સાથે વાત કરતા હોય છે. તો આ પ્રમાણે મિત્રો તમે મોગલમાની સાધના કરી શકો છો, એને જાગૃત કરી શકો છો મિત્રો.
અને આ કરવાથી તમારી રક્ષા વધે, તમારું મન શાંત થાય, ઘરમાં સુખ શાંતિ આવે, રોજિંદી જે મુશ્કેલીઓ આવતી હોય સરળ થતી હોય છે, તમારો ભય દૂર થતો હોય મિત્રો, અને આત્મવિશ્વાસ વધતો હોય છે, તમારા દરેક કાર્યો સિદ્ધ થતા હોય છે. તો મિત્રો, આ પ્રમાણે તમે માની પૂજા અર્ચના કરવાથી તમારા જીવનમાં એક સફળ કાર્ય બનાવી શકો છો. તો આજે બસ આટલું જ મિત્રો. અને બીજું તમને જણાવું કે તમારા જોડે કોઈ દેવી શક્તિ છે કે નહીં એ કઈ રીતના જાણવું, તો આપણે એ આગળના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, એના માટે ખાસ મારી એક વિનંતી છે કે તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબથી જરૂર કરજો મિત્રો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી કોમેન્ટમાં જય મોગલ જરૂર લખજો મિત્રો. તો જય માતાજી મિત્રો, જય Maa Mogal, જય મારી મસાણી મેલડી.